Tapi જિલ્લામાં વરસેલા આફતના વરસાદને કારણે કેટલાક સ્થાનો પર ભારેથી અતિભારે જેવી કહી શકાય તારાજી સર્જાઈ છે અને જેમાં ખાસ વાત કરીએ vyara તાલુકાના પેરવડ ગામથી ઝાંખરી ગામને જોડતો જે માર્ગ છે તે લગભગ વીસ ફૂટ જેટલો ધોવાયો છે અને જેના કારણે પંદરથી વીસ ગામોના છેલ્લા ચોવીસ કલાકથી સંપર્ક પણ તૂટી ગયા છે. જિલ્લાના છેલ્લા ચોવીસ કલાકથી પડી રહેલા ભારેથી અતિભારે જે વરસાદ છે તેને કારણે જિલ્લામાં કેટલીક નદીઓના પૂર છે તે પણ ખાસ પૂરની સ્થિતિ સર્જાઈ છે. ઉપરાંત જેના કારણે વાલોડ, vyara અને ડોલવણ સહિતના અનેક સોનગઢ જેવા વિસ્તારોમાં પણ અનેક માર્ગ છે તે બંધ થઈ ગયા છે. કેટલાક માર્ગોને ભારે નુકસાન પણ થઈ રહ્યું છે. vyara તાલુકાના પેરવડથી ખાસ વાત કરીએ તો પેરવડથી ઝાંખરી ગામને જે જોડતો માર્ગ છે તે એમાં પણ ખાસ પાણી ધસમસતા લગભગ વીસ ફૂટ જેટલો તે માર્ગ છે તે ધોવાઈ ગયો હતો. જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, વીસ ફૂટ માર્ગ ધોવાયો છે, ઊંડાણ પણ તેમાં થયું છે અને જેના કારણે ખાસ આ માર્ગ પર લગભગ કહી શકાય કે પંદરથી વીસ ગામોની અવર જવર પણ અટકી ગઈ છે. અનેક ગામો સાથે સીધો સંપર્ક જે હતો તે પણ તૂટી ગયો છે. બીજી તરફ વાત કરીએ, તંત્ર પણ હાલ યુદ્ધના ધોરણે માર્ગના મરામતની કામ છે તે ચાલુ કરી રહી છે. બીજી તરફ ગ્રામજનોને પણ ખાસ માંગ છે કે વહેલામાં વહેલી તકે આ માર્ગ મોટો પુલ બની જાય તો સારું, કારણ કે વારંવાર દર ચોમાસામાં આ પ્રકારની પરિસ્થિતિ છે તે સર્જાતી હોય છે. દર વખતે લોકોને સંપર્ક વિહાણા બીજા ગામ સાથે બનતું હોય છે અને ત્યારે ખાસ જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, લોકોની ખાસ માંગ છે, જે ગામના લોકો છે તે પણ એકઠા થઈ ગયા છે. તંત્રએ પણ ખાસ યુદ્ધના ધોરણે આ કામ છે શરૂ કર્યું છે. ગામ લોકોની પણ ખાસ માંગ છે કે આ કામ ફટાફટ પતાવીને બીજો એક પુલ બનાવવામાં આવે, જેથી અનેકવાર આ જે ઘટના ઘટે છે તે ફરી ના બને.
હવે ભારે વરસાદને લીધે આ રસ્તાનું કા- આ બીજી વાર ધોવાણ થયેલું છે. આ રસ્તા દસ થી પંદર ગામડાને અસર થતી છે અને રોજ કામ અર્થે જવાનું કામ અટકી અટકતું છે. vyara મુખ્ય મથક સાથે જોડાયેલો રસ્તો છે. એટલે આપણે મારી એ માંગ છે સરકારશ્રી પાસે છે કે આ અહીંયા પુલના બે ત્રણ ગાળા લંબાવી દે તો ફળિયામાં પાણી નહીં ઘૂસે.
શું માંગ છે આપની? ગામ છે ને ત્યાં ધોવાણ થયું હોય તો આપણે.